નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. સુરતમાં સ્ક્રેપના વેપારના નામે 4.90 કરોડની છેતરપિંડી, એક જ પરિવારના ચાર સભ્યોની કરવામાં આવી ધરપકડ. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના ઇકો સેલ દ્વારા સ્ક્રેપના વેપારના બહાને કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર એક જ પરિવારના ચાર સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદી વિનીત શરાફની એસડી ફેશન પેઢી સાથે આરોપીઓની કંપની ભારતી ફેશન પ્રાઇવેટ લિમિટેડે જુલાઈ 2025માં વેપાર શરૂ કર્યો હતો. શરૂઆતમાં સમયસર માલ આપી વિશ્વાસ કેળવ્યા બાદ આરોપીઓએ સેલ્સ કોન્ટ્રાક્ટ મુજબ એડવાન્સ પેટે કુલ રૂપિયા 4,90,83,617 મેળવી લીધા હતા. જોકે ત્યારબાદ સ્ક્રેપનો માલ કે રકમ પરત ન આપી ખોટા બહાના બતાવી છેતરપિંડી આચરી હતી. આ મામલે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયા બાદ ઇકોસેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે ગોવિંદ ગોપાલ ગોયલ, સત્યનારાયણ ગોયલ, રંજના ગોયલ અને રીમા ગોયલની ધરપકડ કરી છે. પકડાયેલા તમામ આરોપીઓ મૂળ રાજસ્થાનના છે અને હાલ અલથાણ, સુરતના રહેવાસી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ પૈકી સત્યનારાયણ અને ગોવિંદ ગોપાલ વિરુદ્ધ અગાઉ કચ્છ ગાંધીધામમાં પણ છેતરપિંડીનો ગુનો નોંધાયેલ છે.
સુરત શહેર Police Economic Offences Wing, CP Gehlot sir અને Joint Commissioner Police Crime Branch Raghavendra સરના માર્ગદર્શન હેઠળ કામગીરી કરી રહી છે અને અલગ અલગ ડાયમંડ રિલેટેડ બિઝનેસ હોય કે ટેક્સટાઇલ રિલેટેડ હોય કે કોઈપણ પ્રકારનો બિઝનેસ હોય કે કોઈ પ્રોપર્ટી કે લેન્ડ રિલેટેડ મેટર જે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગને તપાસ સોંપવામાં આવે છે, એની તપાસ અમે કરતા હોઈએ છીએ. અને આ જ અનુસંધાને એક સ્ક્રેપના માલની વેચાણ કરવાની અને એને સ્ક્રેપનો માલ ખરીદ્યા પછીનું પેમેન્ટ બાબતે એક ફરિયાદ અમને મળેલી હતી અને એસડી ફેશન એ અમને ફરિયાદ આપેલી હતી કે ભારતી ફેશન એના જે ડિરેક્ટરો છે સત્યનારાયણ ગોયલ, રંજના ગોયલ, રીમા ગોવિંદ ગોયલ અને આ ડિરેક્ટરો વતીથી આજે મેઇન એમનો જે કામગીરી કરનાર વહીવટ કરતા જે ગોવિંદ ગોપાલ ગોયલ, આ ચાર લોકોએ ભારતી ફેશનના નામે એમણે અલગ અલગ કન્ટ્રીઝમાંથી, ખાસ કરીને મેઇન દુબઈથી સ્ક્રેપના માલને એ લોકો ઇમ્પોર્ટ કરતા હતા અને આ સ્ક્રેપનો માલ એ લોકો એસડી ફેશનને એ લોકો વેચતા હતા. શરૂઆતમાં જુલાઈ 2025થી એ લોકોએ સ્ક્રેપનો માલ એ લોકો ઇમ્પોર્ટ કરીને લાવતા હતા દુબઈથી અને ત્યારબાદ એસડી ફેશન એ લોકો વેચતા હતા માલ અને એસડી ફેશન આગળ એ બીજા લોકોને માલ વેચી મારતા હતા. અને એક વખત વિશ્વાસ કેળવી લીધા પછી ટોટલ અલગ અલગ જે બિલ્સ છે, સેલ્સના કોન્ટ્રાક્ટ, એવા 4 કરોડ 90 લાખના સેલ્સ કોન્ટ્રાક્ટ આ ભારતી ફેશનના ડિરેક્ટર્સ અને ભારતી ફેશનના વહીવટ કરતા ગોવિંદ ગોપાલ ચાર લોકોએ કરીને આ જે માલ છે દુબઈથી ઇમ્પોર્ટ કરવાનો બાના હેઠળ 4 કરોડ 90 લાખના સેલ્સ કોન્ટ્રાક્ટ હેઠળ એમણે પૈસા લઈ લીધા હતા અને ત્યારબાદ આ માલની ક્યારે એમણે ડિલિવરી આપી નહોતી. અને જેવી આ એસડી ફેશનને ખબર પડી કે એમની સાથે આ પ્રકારે ફ્રોડ થયું છે, ચીટિંગ થયું છે, એટલે તરત જ એમણે ઇકોનોમિક ઓફેન્સ વિંગનો સંપર્ક કર્યો હતો અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને આ ચારે ચાર આરોપી વિરુદ્ધમાં કલમ 316(5), ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(5) અને 61 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટના આધારે ચારે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ ચાર જે આરોપી છે, સત્યનારાયણ ગોયલ, રીમા ગોયલ, રંજના ગોયલ અને મુખ્ય ગોવિંદ ગોયલ, આ ચારે ચારની ધરપકડ કરીને આજે એમને સમય મર્યાદામાં કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે. આરોપીનો જો ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો આ જ આરોપી સત્યનારાયણ ગોયલ અને ગોવિંદ ગોયલ, આ ગુનાના જે આરોપી છે એમાંના મુખ્ય બે પુરુષ આરોપીઓ સત્યનારાયણ ગોયલ અને ગોવિંદ ગોયલ વિરુદ્ધમાં ગાંધીધામ ડિસ્ટ્રિક્ટ જે છે એના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ 406, 420 મુજબનો ગુનો 2021માં દાખલ થયેલો છે અને એ વખતે પણ દુબઈની કોઈ પાર્ટી હતી જેની સાથે બિલિંગ અને એના ડોક્યુમેન્ટ્સ બાબતે છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો છે અને જે કેસમાં એમની વિરુદ્ધમાં અટક કરીને ચાર્જશીટ પણ કરવામાં આવી.